પાનોલી જીઆઈડીસીમાં સ્થિત બ્લૂમ સીલ કન્ટેનર્સ કંપની દ્વારા બહારના પ્લોટમાંથી ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ કરી પાણી ખેંચવામાં આવી રહ્યું હોવાની ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. આ મામલાએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના નિયમો તેમજ વીજ કનેક્શન સંબંધિત ધારાધોરણોના સંભવિત ઉલ્લંઘનનો મુદ્દો ઉજાગર કર્યો છે. સાથે જ ભૂગર્ભ જળના અનિયંત્રિત ઉપયોગથી પર્યાવરણને થતા નુકસાનની ચિંતા પણ સ્થાનિકોમાં વધી રહી છે. પાનોલી જીઆઈડીસીમાં આવેલી બ્લૂમ સીલ કન્ટેનર્સ કંપની પોતાની પ્લોટની બહારના અન્ય પ્લોટમાંથી ઇલેક્ટ્રિક મોટર દ્વારા ભૂગર્ભ જળ ખેંચી રહી હોવાની જાણકારી સામે આવી છે. આ પ્રવૃત્તિ માટે કંપની ઇલેક્ટ્રિક કનેક્શનનો ઉપયોગ કરી રહી છે, પરંતુ આ માટે જરૂરી મંજૂરી લેવામાં આવી છે કે કેમ તે અંગે શંકા ઊભી થઈ છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ પ્રકારની પ્રવૃત્તિ જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન હોઈ શકે છે, કારણ કે ભૂગર્ભ જળનો અનધિકૃત ઉપયોગ પર્યાવરણીય સંતુલનને જોખમમાં મૂકી શકે છે. જીપીસીબીના નિયમો અનુસાર ઔદ્યોગિક એકમોએ ભૂગર્ભ જળનો ઉપયોગ કરવા માટે પૂર્વ મંજૂરી લેવી ફરજિયાત છે. આવી મંજૂરી વિના ભૂગર્ભ જળનું ખનન પાણીના સ્તરને ઘટાડી શકે છે, જે લાંબા ગાળે પ્રદેશમાં જળ સંકટને વધારે છે. જો બ્લૂમ સીલ કન્ટેનર્સે આવી મંજૂરી ન લીધી હોય તો આ સીધે સીધું જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન ગણાશે. વીજ વિતરણ નિયમો હેઠળ ઔદ્યોગિક એકમોએ ઇલેક્ટ્રિક મોટરના ઉપયોગ માટે યોગ્ય કનેક્શન અને મંજૂરી મેળવવી જરૂરી છે. જો કંપનીએ બહારના પ્લોટમાંથી પાણી ખેંચવા માટે ઇલેક્ટ્રિક કનેક્શનનો ઉપયોગ કર્યો હોય અને તેની મંજૂરી ન લીધી હોય તો તે વીજ વિતરણ કંપનીના નિયમોનું ઉલ્લંઘન છે. આવા કિસ્સામાં કનેક્શન આપનાર વીજ અધિકારીઓની જવાબદારી પણ તપાસના દાયરામાં આવી શકે છે. આ ઘટનાથી ભૂગર્ભ જળના સ્તરને થતું નુકસાન સૌથી મોટી ચિંતાનો વિષય છે. પાનોલી જેવા ઔદ્યોગિક વિસ્તારમાં પાણીનો વપરાશ પહેલેથી જ ઊંચો છે. જો કંપનીઓ અનિયંત્રિત રીતે બહારના પ્લોટમાંથી પાણી ખેંચે તો સ્થાનિક પાણીનું સ્તર ઘટવાની સાથે જમીનની ફળદ્રુપતા અને પર્યાવરણીય સંતુલન પર પણ વિપરીત અસર પડી શકે છે. બ્લૂમસીલ કન્ટેનર્સ કંપનીએ બહારના પ્લોટમાંથી પાણી ખેંચવાનું શા માટે શરૂ કર્યું તે હજુ સ્પષ્ટ નથી. શું તેમના પોતાના પ્લોટમાં પાણીની અછત છે કે પછી ખર્ચ બચાવવાનો ઈરાદો છે? આ પ્રશ્નોના જવાબ મેળવવા માટે વિગતવાર તપાસની જરૂર છે. આ મામલે જીપીસીબીને સત્તાવાર રીતે જાણ કરવામાં આવી છે કે કેમ તે અંગે હજુ સુધી કોઈ માહિતી ઉપલબ્ધ નથી. સ્થાનિક લોકોની માંગ છે કે જીપીસીબીએ તાત્કાલિક આ ઘટનાની તપાસ કરીને કંપની સામે કડક પગલાં લેવા જોઈએ. ઉપરાંત વીજ વિતરણ કંપનીએ ઇલેક્ટ્રિક કનેક્શનની મંજૂરી ચકાસણી કરવી જોઈએ. પાનોલી જીઆઈડીસીમાં બ્લૂમસીલ કન્ટેનર્સ કંપનીની આ પ્રવૃત્તિ એક ગંભીર મુદ્દો છે, જે પર્યાવરણીય જોખમ અને નિયમોના ઉલ્લંઘન સાથે સંકળાયેલો છે. આ મામલે સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને જવાબદારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. આ ઘટના ઔદ્યોગિક વિસ્તારોમાં પાણીના ઉપયોગ અને નિયમોના પાલનની ગંભીરતાને ઉજાગર કરે છે.